દેવોના દેવ મહાદેવના ગુજરાતમાં નાના મોટા અનેક મંદિરો આવેલા છે. અમદાવાદમાં Kashi Vishwanath મહાદેવનું પોતાનામાં જ અલગ ખાસિયત ધરાવતું નાનું મંદિર આવેલું છે. સ્થાનિકોની માન્યતા પ્રમાણે આ મંદિર સ્વયંભૂ છે અને મોગલ શાસન પહેલાથી આ સ્થળે આવેલું છે. મહાદેવજીના આ મંદિરની એક વિશેષતા એ છે કે આ પ્રથમ મંદિર છે કે જ્યાં મહાદેવની પાછળ પાર્વતીજી નહીં પણ શિવજીનો અંશ હનુમાનજી બિરાજે છે. આ મંદિરમાં બિરાજમાન Kashi Vishwanath મહાદેવને મરાઠાના ઈષ્ટ પણ કહેવામાં આવે છે. એક સમયે આ વિસ્તારમાં મરાઠા વસવાટ કરતા હતા અને તે લોકો નિયમિત Kashi Vishwanath મહાદેવની પૂજા કરતા હતા. મોગલો જ્યારે ભારતીય સંસ્કૃતિને ધ્વસ્ત કરવા નીકળ્યા ત્યારે આ મંદિરને બચાવવા માટે લોકોએ તેને મકાનમાં છુપાવી દીધું હતું અને વર્ષો પછી 1943માં આ સ્થળે એક મહિલાને શિવલિંગ મળ્યું હતું.
અમારા જે હાંડેના મોહલ્લાનું જે નામ પડ્યું છે, એમના દાદી જે પેલા અહીંયા ટ્રસ્ટી હતા હાંડે, આનંદરાવ હાંડે, એમના મમ્મીના હાથમાં આ શિવલિંગ આવ્યું. ખાડો ખોદવા ખોદવા ગયા માટી લેવા માટે, તો એમણે તરત હાથમાં શિવલિંગ જોયું. એમને શિવલિંગ જોયું એટલે તરત એમને તરત બધા મોહલ્લાના વ્યક્તિઓને ભેગા કર્યા અને કહ્યું કે ભાઈ, આ તો મહાદેવજી સ્વયં પ્રગટ થયા છે. એટલે તરત બધા ભેગા થઈને ત્યાં નાની દેરી કરી. દેરી કર્યા પછી એ લોકોએ ત્યાં રોજે સેવા, પોતાની શક્તિ પ્રમાણે સેવા, પૂજા, આરતી બધું કરતા હતા. ધીમે ધીમે એમણે મંદિરની આજુબાજુ થોડી એ કરી ને ઊંચી દેરી બનાવી દીધી.
શિવલિંગ મળી આવ્યું એટલે ત્યાં જ મહાદેવનું શિવાલય બનાવવામાં આવ્યું હતું. Kashi Vishwanath Mahadev મંદિરમાં મરાઠા સમાજના લોકોને ગાઢ આત્મીયતા છે. આ વિસ્તારના મરાઠા સમાજના લોકો નિત્ય અહીં દર્શન માટે આવે છે અને તેમની દરેક મનોકામના Kashi Vishwanath Mahadev પૂર્ણ કરે છે. કાશી જઈને દર્શન કર્યાનો જે સંતોષ અને આનંદ ભક્તો લે છે, તેવો જ સંતોષ અને આનંદ ભાવિકોને અહીં દર્શન કરીને થાય છે.
કે અહીંયા જે શિવલિંગ છે એની પાછળ સાક્ષાત રુદ્ર છે. એટલે એવું ઇતિહાસમાં આપણે સાંભળેલું હતું કે શિવ ને રુદ્ર એક જ છે, પણ જો લાઈવ દર્શન પૂર્વજોએ કરાવડાયા હોય એ આ જગા છે. અને અહીંયા આવ્યા પછી જેમ મારા ફાધરનું સફળ જીવન જીવ્યું, મારું જીવન સફળ થયું, અહીંયા આવ્યા પછી અમને કંઈક અલગ જ એનર્જી થાય છે. કાશી ગયા જેવું આપણને કેવું મહેસૂસ થાય છે, એવું અહીંયા મને આવું સંતોષકારક લાગે છે.
મહાદેવજીના મંદિરે વર્ષ દરમિયાન આવતા દરેક તહેવારોની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. મહોલ્લાના લોકો એકજૂટ થઈ દરેક ઉજવણીમાં હર્ષોલ્લાસ સાથે જોડાય છે અને ભોળાના આશીર્વાદથી દરેક તહેવારની ઉજવણી રંગે ચંગે પૂર્ણ થાય છે.
સ્ટાર્ટિંગમાં તો મને બીક લાગે છે કે આ પ્રોગ્રામ થશે કે નહીં થાય, કારણ કે એનો મેને ખર્ચો જ એને 3-4 લાખ રૂપિયા હોય અને બધું અમે ઉઘરાઈને કરીએ છીએ ડોનેશન ઉપર. સ્ટાર્ટિંગમાં 15 દિવસમાં કશું હોતું નથી, પણ મહાદેવની કૃપા કે પ્રોગ્રામ પૂરો પાર થાય, ઉપરથી અમને થોડો નફો બી થાય કે જે મંદિરના વિકાસમાં કામ લાગે. એટલે જે લોકો શ્રદ્ધા રાખશે એ લોકોને ખરેખર એનો બદલો મળશે. હું તો 10 વર્ષમાં એટલું પામ્યો છું કે મને શાંતિથી જીવન જીવવા મળે છે.
અહીં વસતા લોકો 3 પેઢીથી નિયમિત દર્શને આવે છે. રોજ કરવામાં આવતા Kashi Vishwanath મહાદેવના પૂજન અર્ચન સમયે મંદિર અને આજુબાજુના વિસ્તારનું વાતાવરણ ભક્તિમય બની જાય છે. મહિનાના છેલ્લા સોમવારે મંદિરે વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવે છે. મહોલ્લાના લોકો એકત્રિત થઈ ભક્તિ સાથે મહાદેવની આરાધના કરી અલૌકિક અનુભૂતિનો અહેસાસ કરી ધન્ય થાય છે.
હંડેના મોહલ્લાના મંદિરમાં હું નિયમિત પ્રમાણે આવું છું. હું અને મારું પરિવાર આ મંદિર સાથે હમણાં છેલ્લા ઘણા સમયથી સંકળાયેલા છીએ. મંદિરમાં શરૂઆતમાં જીર્ણોદ્ધાર બાબતે અમને બોલાવવામાં આવતા, પછી ત્યારબાદ અમને મંદિરમાં એક અલગ પ્રકારની આસ્થાનો અનુભવ થયો અને હવે અમે નિયમિત પ્રમાણે મંદિરની મુલાકાત લઈએ છીએ અને મંદિરના દરેક કાર્યક્રમોમાં સહભાગી થઈએ છીએ. કોઈક કારણસર આપને એવું લાગે કે મારું આ કામ અટકે છે, પણ શ્રી Kashi Vishwanath Mahadev મંદિરમાં આવે જ્યારે આવીએ ત્યારે દાદાના દર્શન કરીએ અને મનોમન જે ઈચ્છા કરીએ કે ભાઈ હા, આ મારી ડીલ છે એ પરિપૂર્ણ થાય, દીકરીઓનો અભ્યાસ સારી રીતે પૂરો થાય, જે દાદાના આશીર્વાદથી અમને આ ફળ્યું છે.
મહાદેવજીના શરણે આવતા દરેક ભાવિકોની મનોકામના મહાદેવજી અવશ્ય પૂર્ણ કરે છે અને એટલે જ તો દેવાધિદેવ મહાદેવને ભોળાનાથ પણ કહેવામાં આવે છે. કહેવાય છે ને કે ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા. આવા જ અનુભવો અહીં આવતા ભક્તોને પણ થાય છે. મંદિરમાં પૂજા કરવાથી અને સેવા આપવાથી પણ Kashi Vishwanath Mahadev ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
Kashi Vishwanath Mahadev મંદિરમાં અમારે બહુ જ શ્રદ્ધા છે અને જ્યારથી અમે યુવક મંડળમાં હું જોઈન થયો છું ત્યારથી અને કાર્ય કર્યા છે અમે, ત્યારથી ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે. એટલે બધી રીતે, આર્થિક રીતે, હેલ્થ રીતે, બધી રીતે સારું છે અમારે.
Kashi Vishwanath Mahadev મરાઠાના પરિવારોના પંચનું મંદિર છે. આઝાદી પહેલા મરાઠા સમાજના લોકો પોતાની સમસ્યાના નિરાકરણ માટે મહાદેવ સમક્ષ આવતા હતા. મંદિરે આવતા ભક્તોમાં શ્રદ્ધા છે કે તેમના જીવનની દરેક સમસ્યાઓ મહાદેવજીના આશીર્વાદથી હલ થઈ જાય છે. વર્ષોથી Kashi Vishwanath Mahadev મંદિરમાં દર્શન કરવા આવતા ભક્તો મહાદેવજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને રોજ નવી શક્તિના સંચારનો અહેસાસ કરે છે.